નમસ્કાર મિત્રો, કેમ છો? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે વાત કરનાર છીએ કે અગરબત્તી છે તે અયોધ્યા મંદિરમાં પહોંચે એ પહેલાં જ અયોધ્યાની રામભૂમિ પર સૌથી મોટો ચમત્કાર થયો છે. જે બિલકુલ તમને વિડીયોમાં બધી માહિતી આપવાનો છું, તમે વિડીયોમાં બન્યા રહેજો. અને રામભૂમિ પર પહોંચતા જ આખરે અગરબત્તીમાં કેમ એવો ચમત્કાર થયો અને તમને એ પણ કહેવાનું છું કે તમે જોતા હશો કે અગરબત્તી છે તે ક્યાંથી વડોદરા થઈને અયોધ્યા બાજુ આવી રહી હતી, ત્યારે અચાનક એવું શું થયું? ચલો વિડીયોમાં તમને બધી માહિતી આપવાનું છું, વિડીયો તમે જોતા રહેજો. આની પહેલાં જો ભગવાન શ્રી રામને માનતા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને નવા હું વિડીયોઝ અપલોડ કરું તમને સૌથી પહેલાં માહિતી મળતી રહે અને આ ચેનલ પર તમને સૌથી સચોટ માહિતી મળશે, સાથે સાથે તમને વ્લોગ્સ પણ મળતા રહેશે. તો સબસ્ક્રાઈબ યાર જરૂરથી જરૂર કરી દેજો. હવે વાત કરવામાં આવે તો અગરબત્તી હતી તે તમે જોયું પણ હશે કે એક કાકાએ હતી, એટલે એટલી મોટી અગરબત્તી છે કે ભાઈ વાત જ ન પૂછો, કારણ કે આપણે નાની અગરબત્તી ઘરમાં જળાવીએ છીએ ત્યારે પણ તમે જોતા હશો કે કઈ રીતે એ અગરબત્તી છે તે મિનિમમ બે એ બે કે ત્રણ કલાક સુધી તો ચાલતી જ હોય છે, બરાબર. અને એના પછી ધીરે ધીરે છે તે ઓલવાઈ જતી હોય છે. પરંતુ અયોધ્યામાં જ્યારે અગરબત્તી જશે, આટલી મોટી અગરબત્તી, તો આ અગરબત્તી ક્યારે વિલીન થશે, એટલે કે અગરબત્તી ક્યારે પૂરી થશે એ કોઈને હજુ ખબર નથી. અને અગરબત્તી છે ભાઈ એ કાકાએ બનાવી છે, જોરદાર અગરબત્તી બનાવી છે. તમે આ કાકાને રેટિંગ કેટલું આપશો પાંચમાંથી? હું તો મિત્રો આ કાકાને પાંચમાંથી પાંચનું રેટિંગ આપીશ, કારણ કે આવી અગરબત્તી મેં આજ સુધી જોઈ નથી. અને જ્યારે ભગવાન રામ પોતાના મંદિરમાં બિરાજમાન થવાના છે ત્યારે આ અગરબત્તી ત્યાં ચડાવવામાં આવશે, એટલે અગરબત્તી ત્યાં સળગાવવામાં આવશે અને ઘણી લોકો જોશે કે ભાઈ અગરબત્તીના વિડીયો પણ વાયરલ થશે. એ પણ તમને હું આગળ બતાવીશ. જ્યારે બાવીસ જાન્યુઆરી આવશે ત્યારે આપણે પણ જોશો કે અયોધ્યા રામ મંદિરમાં કેવો માહોલ જોવા મળે છે અને પ્રધાનમંત્રી મોદી પણ આવવાના છે. અને જો આપણા જેવા પબ્લિકને જવું હોય તો બાવીસ જાન્યુઆરી બાદ આ મંદિર છે તે બારે મહિના ચાલુ રહેશે. તમારે જ્યારે જવું હોય તમે ટ્રેનની મારફતે તમે જઈ શકો છો અયોધ્યામાં અને રામભૂમિના દર્શન પણ કરી શકો છો. આજ પછી ત્યાં કંઈ જ એવી બનાવ ઘટના નહીં બને, કારણ કે જે પહેલાં બનતું હતું એ હવે નહીં થાય. ત્યાં સિક્યોરિટી પણ રાખવામાં આવશે મારા ખ્યાલથી, અને જે દર્શન કરવા જતા હશે એ લોકો પણ સાવચેતીથી દર્શન કરી શકશે. તો તમને કેવો લાગ્યો વિડીયો મને કમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીએ છીએ નવા વિડીયોમાં.